ખબર વલસાડથી મળી રહી છે. વલસાડમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. જી હા, ધરમપુર ચાર રસ્તા પાસે થયો અકસ્માત. બાઇક પર બાળકો સાથે જઈ રહેલા પતિ પત્નીને અકસ્માત નડ્યો. અજાણ્યા વાહન ચાલકે બાઇકને ટક્કર મારી. અકસ્માતમાં બે બાળકોને ગંભીર ઈજા થઈ છે. બાળકોને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા. બાઇક ચલાવનાર પુરુષને સામાન્ય ઈજા પહોંચી છે. બાઇકને ટક્કર મારી વાહન ચાલક ફરાર થયો. સિટી પોલીસે ફરાર વાહન ચાલકની શોધખોળ શરૂ કરી છે. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા માનવ પાસેથી. માનવ, એક હિટ એન્ડ રનનો બનાવ, શું કાર્યવાહી આ મુદ્દે?
વત્સલ, આપણે જણાવવાનું કે વલસાડ જિલ્લામાં ફરી એકવાર બેફામ ચાલતા વાહને એક નિર્દોષનો જીવ લીધો છે. ઘટના બની છે વલસાડના જે ધરમપુર ચોકડી ઉપર જે નેશનલ હાઈવે છે ત્યાં ઘટના બનેલી છે અને બે બાળકો સાથે જે દંપતી છે તે પસાર થઈ રહ્યું હતું અને ત્યારે અચાનક જ જે બેફામ ચાલતા કન્ટેનરે તેને અડફેટે લીધા હતા અને અડફેટમાં જે પત્ની છે તે પડી જતા તેનું મોત થયું છે અને જે જે બાળકો છે તે પણ ગંભીર રીતે ઘાયલ થયા છે અને તમામને લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અને વલસાડ ગ્રામ્ય પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને જે આ બેફામ ચાલતું જે જે વાહન છે તેને ઝડપવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર માનવ.